ફેમિલી, નવીન પ્રકારનું માછલું આવ્યું આવું કંઈક. પાયલવો આવ્યો, આમ જુઓ તમે, પાયલોનું બસ્સું કેવું હે, મસ્ત મજાનું. ફેમિલી, આ છે ને ભરેલો પાયલો ફેમિલી. આમ જુઓ તમે, શેળવા. આમ જો, ઓહો ફેમિલી, એકલે મોટી મોટી પાપલેટ આવે છે ભાઈ આજનો. કેમ કરે પાલ એટલે આમ જુઓ. હેલો ફેમિલી, બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ ફેમિલી. અને આજમાં છે ને આપણા ઘરે ઓડકા લઈને આપણે આવી ગયા છીએ. એક કાલમાં આવી ગયો ને એક આજમાં આવી ગયો છે. ને ફેમિલી, આજમાં તમને છે ને મચ્છી બતાવવાની છે. અને ફેમિલી યાર, કાલ વીડિયો નહોતો આવ્યો એ બદલ બધાને સોરી, કેમ કે ભાઈ શું કરું ભાઈ, દરિયામાં હોય એટલે વીડિયો પબ્લિક ન થાય ને એવું બધું હતું. અને અત્યારમાં તો ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે ફેમિલી. અને અત્યારે દરિયામાં એક સીપ આવેલી જાય છે અને એક આપણો મસબો આવી ગયો છે, તો હું તમને બતાવું. આમ જુઓ ફેમિલી તમે, કેવો નજારો છે ભાઈ. અહીંયા જુઓ, આપણું એક ઓડકું પીડ્યું છે ને એક ઓડકું તરા ઓલરેડી દરિયામાં ગયેલું છે. આવી જાય પછી હું તમને બતાવું ને તેનો નજારો, વ્યૂ જુઓ તમે ભાઈ સાહેબ. જુઓ ફેમિલી, આ રીતનો કંઈક નજારો છે ભાઈ. અને વરસાદ આવે એટલે તમે જુઓ, બાવળિયા કેવા મસ્ત લીલા સમ થઈ જાય ફેમિલી. આમ જુઓ ભાઈ સાહેબ, જુઓ આ રીતનો કંઈક નજારો છે. હું તમને છે ને રત્નેશ્વર મહાદેવના દર્શન કરાવી દઉં, તો કમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી દેજો. ને જો ફેમિલી, મોજા કઈ રીતના થાય જુઓ. તો ફેમિલી, એક દરિયામાં શીપ તો જાય છે પણ બહુ ઊંડી છે એટલે તમને નહીં બતાય. અહીંયા જો તમને દેખાતી છે, કોકને દેખાય ને તો કમેન્ટ કરજો. ચાલો હું જાઉં ઘરે. અને ઘરે ભાઈ મચ્છી આપણે પડી જ છે. રાતે આપણે આવ્યા હતા કે મસબો લઈને, તો એ મચ્છી હું તમને છે ને બતાવું ફેમિલી. અને પછી પાહો એક મસબો આવશે તો પાહી એની પણ મચ્છી તમને બતાવી. તો બધા ખાસ કરીને વિડીયોની અંદર બિના રહેજો. અત્યારે છે ને હાલમાં દરિયામાં ફેમિલી વરસાદનું બોલ છે ને તે પાયલવા તો કાંઈ આવતા જ નથી. શાલી પાલવા આવેલા હતા અને કંઈક ચાર પાંચ ભરેલી હતી એવું બધું હતું. તો હું તમને છે ને ઘરે જઈને શાક દેખાડું અને પછી પાહો મસબો આવે એ પાહી મચ્છી દેખાડું. જો ફેમિલી, તો આ રીતની કંઈક મચ્છી છે આમાં બધી. જો તમે કેમ છે બાકી, એટલું એક શાક છે ભાઈ. જો, અને અહીંયા છે ને મચ્છી કટિંગ કરે, મખરા મચ્છીનું કટિંગ થાય છે. અને હવે ફેમિલી છે ને આપણે જવું છે મસબે, કેમ કે ના છે ને પાણી કાઢવા જવું છે. વરસાદનું પાણી થઈ ગયું હોય કે, તો ચાલો હવે જઈએ આપણે મસબે પાણી કાઢવા. તો ફેમિલી જુઓ તમે, આપણે દરિયાના નજીક પહોંચી ગયા છીએ અને આપણું હોડકું જવું અહીંયા પીડ્યું છે અત્યારે. તો અત્યારે છે ને આપણે ઓલરેડી ના જવું છે. અને ફેમિલી, પાણી જુઓ તમે કેટલું બધું છે. અને તો ચાલો હવે છે ને આપણે ના પોગી જઈએ અહીંયા, પછી ના જઈને મળીએ. ચાલો તો ફેમિલી, આપણે હોડકા ઉપર ચડી ગયા છીએ અત્યારે ઓલરેડી. અને કુરજીભાઈ જુઓ, અને જુઓ બધા ભાઈ ગોરડા બોરડા બધું ભલી ગયું છે. અને જુઓ કુરજીભાઈ પાણી કાઢે હાય. આમ જુઓ ફેમિલી, તો ઘણું બધું પાણી છે ફેમિલી વરસાદના લીધે. તો ચાલો અમે છે ને કાઢી નાખીએ, પછી પાછા મળીએ ફેમિલી. જો આવી રીતના કંઈક મોજા જાય છે કાંઠે. વાહ, અને અત્યારે ભાઈ બારિશ આવે, ઓહો ભાઈ, નેક્સ્ટ લેવલ. આમ જુઓ તમે, કાંઈ ઘટે જ નહીં ભાઈ. ભાઈ સાહેબ, નજારો તો જુઓ તમે, નેક્સ્ટ લેવલ. કેમ પણ એ ફેમિલી મોજ આવે, કાંઈ ઘટે નહીં ભાઈ. ધૂમ ફેમિલી, આપણે પાણી બાણી અત્યારે ઓલરેડી કાઢી નાખ્યું છે અને હવે છે ને ફેમિલી, આપણે ભાગવું છે ઘરે જવા. કુળજીભાઈ છે તો ચાલો ફેમિલી, હવે છે ને ભાગીએ આપણે ઘરે. જો ભાઈ, વરસાદ આવે છે અત્યારે ચાલુ છે અને હજી ભાઈ એક અહીંયા હોડી હતી ને એ નથી આવી, આવી જાય ને પછી હું તમને એમાં કેટલી મચ્છી આવી બધું બતાવી આના વીડિયો અંદર. ફેમિલી ફાઇનલી ફેમિલી, અત્યારે છે ને આપણે મચ્છી લેવા આવી ગયા છીએ ઓલરેડી ને મસબો પણ આવી ગયો છે ફાઇનલી. અને પાણી ફેમિલી વી ગયું છે, કેમ કે મસબાવાળાને છે ને થોડુંક મોડું થઈ ગયું છે એટલે છે ને પાણી વી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, મસબો તો આવી ગયો છે. જોવો તમે ભાઈ, કેમ પણ મસબો હવે. તો ચાલો, મસબો અહીંયા આવી ગયો છે. ચાલો તમને છે ને મચ્છી બતાવીએ. શાક લઈને હાલ્યા આવે છે ને આપણે છે ને હમા લેવરાવા જઈ. આમ જો તમે ભાઈ, માછલા આવી ગયા ભાઈ સાહેબ. ચાલો આપણે પકડી લઈએ ભાઈ. હવે છે ને આપણે લઈને જઈએ કાંઠે. કેમ પણ જુઓ તો ફેમિલી, આપણે છે ને આવી રીતના કંઈક લઈને જઈએ છીએ હવે. જો હાલો તો ફેમિલી, આ બધું શાક લઈને છે ને આપણે જઈએ હવે ઘરે અને ઘરે જઈને તમને છે ને મચ્છી બતાવી. ચાલો ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા અને નવીન નવીન માછલા આવ્યા. જુઓ, આમ જો ફેમિલી, નવીન પ્રકારનું માછલું આવ્યું. આવું કંઈક, આવું કંઈક કહેવાય. આનું મોઢું જુઓ કેવું હે. તો ફેમિલી, સુરમા આવ્યા. અને ફેમિલી જો તમે આમ ભાઈ મોટા મોટા પાલવા છે. જો પાપલેટ ભાઈ છે બધી નેક્સ્ટ લેવલ. ફેમિલી, આમ જોવો તમે શેળવા, આમ જો તમે કવડો મોટો શેળો ભાઈ, 2 કિલો થઈ જાય 100%. ઓહો ફેમિલી, એકલા મોટી મોટી પાપલેટ આવે છે ભાઈ આજમાં સિલ્વર. ફેમિલી, આમાં જો ભાઈ એક સુરમઈ નીકળી છે ભાઈ. આ રીતે નેક્સ્ટ લેવલ, જોરદાર હે ભાઈ. ફેમિલી, એક સાથે છે ને બબે ડાંગર આવી ગયા. ફેમિલી, પાયલો આવ્યો. આમ જુઓ તમે, પાયલોનું બસ્સું કેવું હે, મસ્ત મજાનું. ફેમિલી, મગરા કેટલા આવ્યા આમ જો. લો ફેમિલી, ઓગળા આવ્યો. ફેમિલી, આ છે ને ભરેલો પાયલો હવે.
હવે તો નહીં.
તાર ખાવો? હાલે, આમ જો આને ખાવો હે. તો ફેમિલી, આ કવડો મોટો પાયલો હે. નહીં, શેળવો નથી ભાઈ કે આમાં ઓગળો નીકળ્યો ભાઈ. તો ફેમિલી, ઘણું ખરું બધું શાક વેચાઈ ગયું છે ઓલરેડી અને થોડુંક એવું શાક વધ્યું છે એ તમને દેખાડું. જો ફેમિલી, આમાં થોડાક એવા પાલવા ને એવું બધું કંઈક શાક પડ્યું હોય, થોડાક એવા ગુમલા ને એવું છે ભાઈ. તો આ પેટી ઢાંકી દઈ અને બીજું શાક દેખાડું તમને. અને આમાં જુઓ ફેમિલી તમે, સુરમઈ છે ભાઈ, નેક્સ્ટ લેવલ લીધો, કઈ ઘટે નહીં છે ભાઈ.
જો આમ જો ફેમિલી, બે સુરમા અહીંયા પડી અને બે અહીંયા પડી. જો ચાર સુરમા છે અને અહીંયા તો પાપલેટ છે. તો ચાલો આપણે ઢાંકી દઈએ, કેમ કે બરફ ઓગળે છે ભાઈ. અત્યારે હાલમાં જ આપણા મસબા પીડ્યા ને ના, અત્યારે આપણે ઓલરેડી આવી ગયા છીએ. ધનજીભાઈ ને વીરજીભાઈ ને બધા જો આવી ગયા છે. અને આપણે છે ને પુરજીભાઈને થોડોક નાસ્તો મેકલાવ્યો, લેતા આવ્યા. અને આપણે છે ને અહીંયા બરફ નાખવા આવ્યા છીએ ફેમિલી. હમણાં છે ને ઘરેથી બરફ આવે એટલે આપણે અહીંયા અંદર પેટીમાં નાખતા જઈએ. તમે શું લેવા ભાઈ વીરજીભાઈ?
ફોન ને પાટલું લાવ્યા કુલજીભાઈ.
ફોન ને પાટલું ને એવું બધું છે ભાઈ. તો આ રીતનું કંઈક છે અત્યારે નજારો અંદરથી તમે જોઈ શકો ફેમિલી, કંઈક છે મસ્ત મજાનું. તો ચાલો બરફ આવે ને એટલે આપણે બરફ નાખી દઈએ ફટાફટ ભાઈ. પાણી આવી જાય અત્યારે હાલમાં. ધનજીભાઈ તો ફેમિલી કેમ કરે પાલ એટલે આમ જો ધનજીભાઈને ફેર ચડી ગયો લાગે ફેમિલી. તો હાલો બધું આવું કંઈક છે, બિના રહેતો વિડીયોમાં તમને મજા આવશે વીડિયો જોવાની. તો તમે જોઈ શકો ફેમિલી, બરફના તગારા ઓલરેડી અત્યારે આવી રહ્યા છે. તો એક સાથે ત્રણ તગારા આવે છે. તો આપણે છે ને આપણા કોલ્ડ રૂમમાં નાખી દઈએ ફેમિલી બરફ, એટલે છે ને ઓગળે નહીં. ને એક બોટ જોવા અહીં પડી એમ પણ હે ભાઈ. ફેમિલી, જેટલું આપણું કામ હતું ને બધું કામ અત્યારે પતાવી દીધું હોય ને ઘરે થોડોક સામાન લઈ જવાનો તો એ પણ મેં લઈ લીધો છે. અને આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે. ગમ્યો તો ભાઈ લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.